કે ભાઈ એક રૂપિયો મગનો કાઢ્યો હોય તો પછી એની દાળ નહીં લેવાની, કે ભાઈ હવે આના આ પૈસા તમારે સ્વચ્છતા સિવાય ક્યાંય નહીં વાપરો. કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. હવે આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું થાય? મેયર થઈ ગયા એટલે ભાઈ એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે. અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે, કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડો પેલો ગટરવાળો આવી જાય. અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો.
કે હું માનું છું કે 30 વર્ષથી ભાજપના શાસનમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને મુખ્યમંત્રીશ્રી આજે એમના લોકોને, અધિકારીઓને, પદાધિકારીઓને કહે છે કે ગુણવત્તાવાળું કામ કરો. એ સ્પષ્ટ બતાવે છે કે છેલ્લા 30 વર્ષથી ગુણવત્તાવાળું કામ નહોતું થતું, ભ્રષ્ટાચાર થતો હતો અને હવે એને રોકવાની વાત કરે છે. અને આ ખાલી નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં નહીં, ગુજરાતના કોઈ પણ રસ્તા લઈ લો, ગુજરાતની કેનાલો લઈ લો, કોઈ પણ વિકાસના કામો લો, દરેક જગ્યાએ કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોન્ટ્રાક્ટ નથી મળતા અને કોન્ટ્રાક્ટરો પણ કમિશન આપે નહીં ત્યાં સુધી એને ફરીથી કામ નથી મળતા. એના જ કારણે કેનાલો તૂટે છે, એના જ કારણે રસ્તામાં મોટા મોટા ગાબડા પડે છે, ભૂવા પડે છે, એના જ કારણે બ્રિજો તૂટે છે અને લોકો મરે છે. ત્યારે આજે મુખ્યમંત્રીશ્રીએ જે જાહેરમાં કીધું કે ગુણવત્તાવાળું કામ કરો, એ સ્પષ્ટ બતાવે છે કે આ સરકારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર વ્યાપેલો છે અને કમિશન કમલમ સુધી પહોંચે છે, એના કારણે ગુણવત્તાવાળું કામ નથી થતું.
ગુજરાતમાં આજે પણ અધિકારી રાજ ચાલે છે. શું ગુજરાતમાં મુખ્યમંત્રીનું કોઈ સાંભળતા નથી? શું ગુજરાતમાં મેયર પોતાના વિસ્તારમાં જ કામ કરવા પૂરતા સીમિત રહી જાય છે? શું ગુજરાતમાં ધારાસભ્યો તાલુકા પંચાયત અને મહાનગરપાલિકા પર કાબુ મેળવવા માટે પ્રયત્ન કરતા રહે છે? નગરપાલિકા, મહાનગરપાલિકા આ બંનેમાં પોતાનું વર્ચસ્વ સ્થાપવા માટે કામ કરતા રહે છે. શું જે કામ કરવાનું હોય છે તે કામ કરતા નથી? શું આ જવાબદાર અધિકારીઓ, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે પૈસા મોકલવામાં આવે છે તેમાંથી કટકી કરે છે? જે કામમાં વાપરવાના હોય તે કામમાં વાપરવામાં આવતા નથી. આ સવાલ એટલા માટે કરવો પડી રહ્યો છે કે મુખ્યમંત્રીનો કાર્યક્રમ યોજાય છે, ચેક અર્પણ સમારોહ. નગરપાલિકા અને મહાનગરપાલિકાના સત્તાધીશો માટે, પદાધિકારીઓ માટેનો આ કાર્યક્રમ હતો, જેમાં તેઓ હાજર રહ્યા હતા. મેયર હતા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા, ડેપ્યુટી મેયર હતા, નગરપાલિકા પ્રમુખ હતા. આ તમામને જાહેરમાં મુખ્યમંત્રી bhupendra Patel હસતા મોઢે ઘણું કહી દીધું છે અને આ જ વાત ગુજરાતની પરિસ્થિતિ દર્શાવે છે.
ગુજરાતની સ્થિતિ શું છે, ગુજરાતમાં કોનું ચાલે છે, કોનું નથી ચાલતું, ગુજરાતમાં કઈ રીતે કામ કરવામાં આવે છે, આ તમામ વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના જાહેર ભાષણમાં હસતા હસતા કહી દીધી છે અને જેને સમજવાની હતી તેણે સમજી પણ લીધી છે. જી હા, કારણ કે એ લોકો મુખ્યમંત્રીની સામે જ બેઠા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું ત્યારબાદ અમિત ચાવડા પણ સામે આવ્યા કોંગ્રેસ તરફથી, તેમણે પણ નિવેદન આપ્યું. આપણે જાણીએ છીએ કે સામાન્ય લોકોના કામ થતા નથી, આ કામ કરાવવા માટે પણ પૈસા આપવા પડે છે, મોટી મોટી લાઈનો હોય છે, સમય હોતો નથી અને આ તમામ વચ્ચે પૈસા દલાલ ખાતા હોય છે, કોન્ટ્રાક્ટર પૈસા ખાય છે, જેટલા પૈસા મોકલવામાં આવે છે તેટલા રૂપિયાનું કામ થતું નથી. આ વાત આજ સુધી પત્રકારો કહી રહ્યા હતા, સામાજિક આગેવાનો કહી રહ્યા હતા, વિપક્ષના લોકો કહી રહ્યા હતા, વિપક્ષના નેતાઓ કહી રહ્યા હતા, પરંતુ આજે આ જ વાત સત્તાધારી ભાજપ પાર્ટી અને તેમાં પણ ગુજરાતના મુખ્યમંત્રીએ જાહેર મંચ પરથી કહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું આપ એ વાત સાંભળો અને સાથે અમિત ચાવડાએ શું કહ્યું આપ પહેલા એ પણ સાંભળી લો.
કે ભાઈ એક રૂપિયો મગનો કાઢ્યો હોય તો પછી એની દાળ નહીં લેવાની, કે ભાઈ હવે આના આ પૈસા તમારે સ્વચ્છતા સિવાય ક્યાંય નહીં વાપરો. આયોજનબદ્ધ રીતે કામ કરીને આગળ વધો. પછી એક તો પછી આ બધા મિત્રો છે જ અહીંયા તૈયાર જ, કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડ પેલો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી. અને એક જણ નથી સાંભળતું, આખી સરકાર સાંભળે છે. આપણે આપણું કામ કરીએ છીએ, એમાં સહેજ બી ઊભું કરીએ એટલે બધાને અહીંયા બેઠેલા કોઈ એમ કહેતા હોય કે એક નગરપાલિકામાં કોઈએ ભૂલ કરી તો એને એકલાને અમારે શું જોવો લેવા દેવા, એવું નથી હોતું ભાઈ. અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે 2 દાડા કામ ના થાય, 2 મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો. ચૂંટાયા પછી આપણે જે કરવાનું છે ખરેખર એ આપણે ના કરી શકીએ, એ તો ક્યાંય વ્યાજબી નથી. તો કરવું જ પડે. તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય ભાઈ. આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું કરવું? મેયર થઈ ગયા એટલે ભાઈ એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે.
અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે.
ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, આનંદીબેન, વિજયભાઈ મુખ્યમંત્રી હતા અને ભૂપેન્દ્રભાઈ આ બીજી વખત મુખ્યમંત્રી બન્યા. આટલા વર્ષોથી ગુજરાતમાં જે ખાસ કરીને શહેરી વિસ્તાર છે, નગરપાલિકા, મહાનગરપાલિકામાં સૌથી વધારે જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ શહેરી વિસ્તારોમાં ભ્રષ્ટાચાર થાય. એકવાર રોડ બનાવવામાં આવે, પછી ખોદી નાખવામાં આવે, ફરી ગટર બનાવવામાં આવે અને વારંવાર પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર રૂપે એમના ખિસ્સા ભરવા માટે વપરાય છે. ને જે મુખ્યમંત્રીશ્રીને આજે જ્ઞાન થયું કે હું માનું છું કે 30 વર્ષથી ભાજપના શાસનમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને મુખ્યમંત્રીશ્રી આજે એમના લોકોને, અધિકારીઓને, પદાધિકારીઓને કહે છે કે ગુણવત્તાવાળું કામ કરો. એ સ્પષ્ટ બતાવે છે કે છેલ્લા 30 વર્ષથી ગુણવત્તાવાળું કામ નહોતું થતું, ભ્રષ્ટાચાર થતો હતો અને હવે એને રોકવાની વાત કરે છે. અને આ ખાલી નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં નહીં, ગુજરાતના કોઈ પણ રસ્તા લઈ લો, ગુજરાતની કેનાલો લઈ લો, કોઈ પણ વિકાસના કામો લો, દરેક જગ્યાએ કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોન્ટ્રાક્ટ નથી મળતા અને કોન્ટ્રાક્ટરો પણ કમિશન આપે નહીં ત્યાં સુધી એને ફરીથી કામ નથી મળતા. એના જ કારણે કેનાલો તૂટે છે, એના જ કારણે રસ્તામાં મોટા મોટા ગાબડા પડે છે, ભૂવા પડે છે, એના જ કારણે બ્રિજો તૂટે છે અને લોકો મરે છે. ત્યારે આજે મુખ્યમંત્રીશ્રીએ જે જાહેરમાં કીધું કે ગુણવત્તાવાળું કામ કરો, એ સ્પષ્ટ બતાવે છે કે આ સરકારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર વ્યાપેલો છે અને કમિશન કમલમ સુધી પહોંચે છે, એના કારણે ગુણવત્તાવાળું કામ નથી થતું. હું માનું છું કે આજે મુખ્યમંત્રીશ્રી જાગ્યા છે તો કમિશન કમલમમાં જતું અટકાવશે તો ચોક્કસ ગુણવત્તાયુક્ત કામો થશે.
આ ભાષણ આપે સાંભળ્યું, આ ભાષણ ઘણું કહી જાય છે. મુખ્યમંત્રી bhupendra patel પોતાની જે છબી છે તેને હવે મજબૂત કરી રહ્યા છે. લોકોને કહી રહ્યા છે, સત્તાધીશોને કહી રહ્યા છે, પદાધિકારીઓને કહી રહ્યા છે કે હવે તમારે સાંભળવું પડશે. હું નવો નવો આવ્યો, મુખ્યમંત્રી બન્યો ત્યારે તમે મજાકમાં લીધો, કહ્યું કે ભાઈ લોકો ઓળખતા નહોતા, તેને મુખ્યમંત્રી બનાવી દીધા છે, પરંતુ હવે આપે સાંભળવું પડશે. આ ગુજરાત છે અને આ ગુજરાતની રાજનીતિ દેશમાં ચર્ચાઈ રહી છે. આ તમામ વચ્ચે મુખ્યમંત્રીએ એ તમામ પદાધિકારીઓને સાવચેત રહેવા કહી દીધું છે. હવે આવનાર સમયમાં 2024ની લોકસભા ચૂંટણી આવી રહી છે. આ તમામ વચ્ચે મુખ્યમંત્રી કદી પણ નહીં ઈચ્છે કે આ પ્રકારના આળસુ અધિકારીઓના કારણે ગુજરાતમાં ભાજપને ઓછા મત મળે. એ કદી પણ નહીં ઈચ્છે કે તે પોતે મુખ્યમંત્રી છે અને આ પ્રકારની સ્થિતિ ચાલે. અમિત ચાવડાએ કહ્યું એ વાત સાચી છે, આ વાત તો છેલ્લા ઘણા સમયથી ચાલે છે, પરંતુ મુખ્યમંત્રી હવે બોલી રહ્યા છે. તેમણે તો આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી સહિત મુખ્યમંત્રીઓના નામ પણ ગણાવી દીધા, પરંતુ આજે ગુજરાતનો સામાન્ય નાગરિક પરેશાન થઈ રહ્યો છે. સરકારી કામ માટે કેટલાય ધક્કા ખાવા પડે છે. કેટલાય લોકો તો એ જ વિચારીને કામ માથે નથી લેતા કે સરકારી કામ છે એટલે કેટલાય દિવસો ચાલ્યા જશે. આ પદ્ધતિ સુધારવાની જરૂર છે. આ પદ્ધતિમાં એવો સુધારો લાવવાની જરૂર છે કે સામાન્ય માણસ હેરાન ના થાય. વાત કરવામાં આવે છે તો કહેવામાં આવે છે કે વસ્તી પણ એટલી છે ને, સામે વસ્તી એટલી છે તો લોકોને સમય પણ વધુ લાગશે, પણ વસ્તી એટલી છે તો તમે સિસ્ટમ પણ એ રીતે સેટ કરી શકો છો. જે પૈસા જે કામ માટે વાપરવાના છે એ કામ માટે વાપરીને તમે એક સારું ઉદાહરણ પૂરું પાડી શકો છો. અને એ સ્થિતિમાં કે જ્યારે લોકોએ તમને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, એ સ્થિતિમાં કે જ્યારે તમને 156 સીટો મળી છે, એ સ્થિતિમાં કે હજુ પણ વિપક્ષના ધારાસભ્ય તમારી સાથે જોડાઈ રહ્યા છે. વડાપ્રધાન મોદી આ બાબતને લઈ ટકોર કરી ચૂક્યા છે ઘણી વખત, પરંતુ હવે મુખ્યમંત્રીએ પોતે ટકોર કરી છે. સ્વચ્છતાની વાત કરી છે કે સ્વચ્છતામાં કંઈ પણ ચલાવી લેવામાં આવશે નહીં. જે પૈસા વાપરવાના છે એ જગ્યાએ વાપરો પૈસા, કટકી ના કરવામાં આવે, એ હસતા મોઢે આ અધિકારીઓને કહી દીધું છે. લોકો કહેતા હોય છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ પ્રકારે ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદો અધિકારીઓ સામે લાલાક કરતા હોય છે, જાહેરમાં નિવેદન આપતા હોય છે અને પ્રજાના મત પોતાને મળે એ માટે કામ કરતા હોય છે. પરંતુ આમાં કશુંય ખોટું નથી. જો અધિકારીઓ સરખું કામ ના કરતા હોય, સિસ્ટમ સારી ચાલતી ના હોય તો કહેવું એમાં કશું ખોટું નથી. ચૂંટણી સમયે કહેવું એ ખોટું છે, પરંતુ અત્યારે કહ્યું છે એમાં કશું પણ ખોટું નથી. ચૂંટણી હજી આવી રહી છે, આ તમામ વચ્ચે મુખ્યમંત્રીનો આ સંદેશ સ્પષ્ટ છે કે ભાઈ જે સામાન્ય લોકો પરેશાન થઈ રહ્યા છે તે પરેશાન ન થવા જોઈએ. હું ગાદી પર બેઠો છું, મારા પર જવાબદારી છે, આ જવાબદારી મારે નિભાવવાની છે, આ માટે તમારે કામ કરવું પડશે. જો કામ નહીં કરો તો આપની જગ્યાએ બીજા વ્યક્તિને મૂકવામાં પણ સમય નહીં લાગે. મુખ્યમંત્રીનો સંદેશ સ્પષ્ટ છે. ને વાત એ પણ છે કે મુખ્યમંત્રીના જાહેર મંચ પરથી એટલા માટે બોલવું પડ્યું હોઈ શકે કે મુખ્યમંત્રીએ આ પહેલા પણ કીધું હોય કે ભાઈ સુધરો, જે લોકો હેરાન થઈ રહ્યા છે, મારી સુધી ફરિયાદ પહોંચી રહી છે, તે હવે ન આવી જોઈએ. પરંતુ લોકો પોતાની પૂરતા સીમિત થઈ જાય છે. મારું કામ પત્યું, મારા વિસ્તારનું કામ પત્યું, બાકી જે થવાનું હોય થાય. મુખ્યમંત્રીનું સાંભળતા નહીં હોય, મુખ્યમંત્રીને અવગણના કરતા હશે, એટલા માટે મુખ્યમંત્રીને કહેવું પડ્યું છે. એ હસતા હસતા ઘણું બોલી ગયા છે ને સામે બેઠેલા લોકો પણ સમજી ગયા છે.
રસ્તા વિશે વાત કરી કે એક રસ્તો બનાવવામાં આવે છે, ત્યારબાદ ગટરનું કામ શરૂ કરવામાં આવે છે, ત્યારબાદ પાછો ચૂંટણી સમયે રસ્તો બનાવવામાં આવે છે, વિધાનસભા ચૂંટણીમાં રસ્તો બને છે, લોકસભા ચૂંટણીમાં રસ્તો બને છે. તો એકને એક જગ્યાએ કેટલી વખત રસ્તા બનાવવાના? કોઈ એક એવો રસ્તો બનવો જોઈએ કે જે 5થી ઓછામાં ઓછા 10 વર્ષ સુધી ચાલે, પરંતુ તેવું થતું નથી. જે ગ્રાન્ટ આપવામાં આવે છે એ ગ્રાન્ટનો પણ પૂરો ઉપયોગ થાય છે કે નહીં એ પણ લોકોને નથી ખબર. જે લોકો પાર્ટીમાં આવે છે, મોટા પદ મળે છે, બસ પછી પોતાની 5થી 7 પેઢીને તારીને જતા રહે છે, એટલો પૈસો ભેગો કરવામાં વ્યસ્ત થઈ જાય છે. જ્યારે પૂછવામાં આવે છે ત્યારે કહેવામાં આવે છે કે ઉપરથી પ્રેશર છે, પણ કોનું પ્રેશર? ખુદ મુખ્યમંત્રી તો કહી રહ્યા છે કે આ બધી વસ્તુ બંધ કરો. શું આપના વિસ્તારમાં પણ આવી સ્થિતિ છે? શું આપના વિસ્તારમાં પણ મેયરના વિસ્તાર પૂરતી વિકાસ થઈ રહ્યો છે? શું જે કામ કરવાનું છે તે કામ કરતા નથી? રજૂઆત કરવામાં આવે છે તો સાંભળવામાં નથી આવતી? સાંભળવામાં તો ત્યારે આવે ને કે જ્યારે તમે તેના સુધી પહોંચી શકો. એ સમયગાળો જેટલો લાંબો હોય છે, આવકના દાખલામાં સાઇન કરાવવા માટે કોર્પોરેટરની સમય માગવો પડે છે. આવા તો કેટલાય કામો હોય છે અને કોર્પોરેટર, મેયર તે જે પોતાના અધિકારની વાત છે, જે પોતે કરવાનું હોય છે એ કામ કરીને પણ ગૌરવ લેતા હોય છે કે હું કામ કરું છું લોકો માટે. અરે એ તો તમારે કરવાનું જ છે ને, એ તો તમારા કામમાં આવે છે, એ કામ તમારે કરવાનું છે, એ સિવાયનું તમે કોઈ કામ કરતા હોય તો ગૌરવ લો. પરંતુ સિસ્ટમ એટલી હદે ખરાબ થઈ ચૂકી છે કે મુખ્યમંત્રીને બોલવું પડે છે. સિસ્ટમ એટલી હદે ખરાબ થઈ ચૂકી છે કે જે કામ કરવાના હોય એ કામ કોઈ અધિકારી અથવા પદાધિકારી કરે તો તે ગૌરવ લે છે, કારણ કે બીજા કોઈ કરતા નથી. આપના વિસ્તારમાં શું સ્થિતિ છે જણાવો. આપના વિસ્તારમાં આવા કોઈ પદાધિકારી હોય તો તેનું નામ લખો. મુખ્યમંત્રીએ આ નિવેદન આપ્યું તેને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આ તમામ વાત વચ્ચે વિપક્ષમાંથી જે અમિત ચાવડાએ કહ્યું તે બાબતે શું કહેશો? તમામ વાત આપ કોમેન્ટમાં જણાવો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરો. આ વિડીયો એ લોકો સુધી પહોંચાડો કે જેમને ખબર નથી કે આપના વિસ્તારમાં પણ આ જ પ્રકારે કામ થઈ રહ્યું છે. મને આપશો રજા, નમસ્કાર.